જેથી કરીને તેઓ પણ અવગત થાય કે આંગણવાડીમાં પણ આવી કંઈક પ્રવૃત્તિઓ થાય છે. ફેબ્રુઆરી માસનો બાળ દિવસ તમે ખૂબ જ સારી રીતે ઉજવશો. સાથે સાથે બાળકોને આવી રીતે પ્રકૃતિ સાથે પરિચય કરાવી શકો છો અને વિડીયો બનાવીને પણ તમે સેન્ડ કરી શકો છો. જે નમસ્કાર, સ્વાગત છે આપ સર્વનું આપણી YouTube ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ફેબ્રુઆરી માસનો ત્રીજો મંગળવાર એટલે કે બાળ દિવસ, એની ઉજવણી આપણે કઈ રીતે કરવાની છે અને એમાં શું થીમ છે. તો આ આ માસમાં આપણી થીમ છે પ્રકૃતિ સાથે પરિચય, જેમાં તમે બાળકોને વાડી, ખેતર અથવા તો બગીચામાં લઈ જઈ અને એની મુલાકાત કરાવી શકો છો અને તેમાં સરસ સરસ રમતો પણ રમાડી શકો છો. અત્યાર સુધીની જે પ્રવૃત્તિઓ હતી એ બધી ઇન્ડોર હતી, એટલે કે આપણને આંગણવાડીમાં જ કોઈ પણ પ્રકારના આંગણવાડીમાં જ થીમ આધારિત આપણે પ્રવૃત્તિઓ કરાવતા હતા બાળકોને અને બાળકોને અંદર રાખ આંગણવાડીમાં જ રાખતા હતા. પણ આ વખતે આઉટડોર છે, એટલે કે તમારે આંગણવાડીની બહાર બાળકોને લઈ જવાના છે. એટલે આમ જોવા જઈએ ને તો એક one day type of picnic એવું પણ કહી શકાય કે બાળકોને તમે એવી નાની એવી પિકનિક પર પણ લઈ જઈ શકો છો. તો આ કાર્યક્રમ છે, આનું નામ જ છે પ્રકૃતિ સાથેનો પરિચય. તો આમાં જરૂરી જે સાધન સામગ્રી હોય છે તે પીવાનું પાણી, નાસ્તો અને જે તમે કોઈ રમત નક્કી કરી હોય તે રમતની પણ સાધન સામગ્રી આમાં લઈ જવાની રહે છે. તો આમાં કાર્યક્રમ માટે તમે પૂર્વ તૈયારી શું કરી શકો છો? તો વાલી અને કિશોરીની મદદ મેળવી શકો છો, એટલે કે તમે ત્યાં વાલી અથવા તો કિશોરીને સાથે લઈ જઈ શકો છો અને જો વધારે બાળકો હોય તો તમે સાથે લઈ જઈ શકો છો અને તમે એમની મદદ લઈ શકો છો આ પ્રવૃત્તિ માટે. ત્યારબાદ બાળકોને કરાવવાની નક્કી કરેલ પ્રવૃત્તિ અનુસાર સાધન સામગ્રી એકત્રિત કરી પૂર્વ તૈયારી રાખવી, એટલે કે તમે પહેલાથી જ આગળના દિવસે જ તમારે આ રમત નક્કી કરી લેવી અને જે તમારે જરૂરી એવા સાધન સામગ્રી હોય એ તમારે એકઠા કરી લેવા. જેમ કે તમે ત્યાં બાળકોને સંગીત ખુરશી અથવા તો સંગીત બોલ કે એવું કંઈ રમાડતા હોય તો તમારે જરૂરી જે ખંજરી હોય, પછી દડો હોય, એ પણ જે પણ પ્રકારની તમારે વસ્તુઓ જોતી હોય તે તમારે સાથે લઈ જવાની રહેશે. એટલે જો તમે આગળના દિવસે પ્લાનિંગ કરી લેશો તો તમારા માટે વધારે સરળ રહેશે. ત્યારબાદ બાર દિવસનું બેનર તૈયાર રાખવું. જે આપણે ત્રીજા મંગળવારનું બાર દિવસનું બેનર હોય છે તે તમારે ખાસ યાદ કરીને ત્યાં લઈ જવાનું રહેશે. પછી બાર દિવસે બાળકોએ કરેલ પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન ઇનામ લાવીને રાખવું, એટલે કે તમે ત્યાં કોઈ પણ જે રમત રમાડી હોય એમાં તમે બાળકો કોઈ વિજેતા થયા હોય તો એમના માટે પ્રોત્સાહન ઇનામો તમારે ત્યાં લાવીને રાખવા. પ્રોત્સાહન ઇનામો શા માટે? એટલે કે બાળક વધારે ને વધારે એન્કરેજ થાય અને એને આવી અવનવી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું મન થાય. તો ત્યારબાદ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેને કરવાની તૈયારીઓ શું હોય છે? તો પ્રકૃતિ સાથે પરિચય માટે ખેતર, બગીચો, વાડી વગેરે જેવા સ્થળો સુનિશ્ચિત કરવાના રહેતા હોય છે. તમે આજુબાજુ જો બગીચો હોય તો તમે બગીચામાં બાળકોને લઈ જાઓ છો, બગીચો ના હોય તો વાડીમાં કોઈ હોય તો વાડીમાં લઈ જઈ શકો છો, અને એ પણ ન હોય તો તમે ખેતરમાં, આજુબાજુ ખેતર હોય તો ખેતરમાં પણ બાળકોને લઈ જઈ શકો છો. અને ત્યાં આપણે બાળકોને અલગ અલગ જે ફૂલો હોય છે, જે ઝાડ હોય છે, છોડ હોય છે, એની સમજ પણ આપી શકીએ છીએ. અને જે ખેતરમાં અલગ અલગ પાક જે થતા હોય છે એ પાક વિશે પણ તમે એને માર્ગદર્શન આપી શકો છો, સમજ આપી શકો છો. ત્યારબાદ ચોખ્ખા પીવાના પાણીની વ્યવસ્થા રાખવી. પછી બાળકના જન્મદિવસની ઉજવણીની તૈયારી કરી રાખવી. જો એ દિવસે કોઈ બાળકનો આ માસમાં જો કોઈ પણ બાળકનો જન્મદિવસ આવતો હોય તો આપણે એ બાળ દિવસના દિવસે ઉજવતા હોઈએ છીએ, એટલે ત્યાં તમારે બાળ દિવસની ઉજવણીમાં, જન્મદિવસની ઉજવણીમાં જે જરૂરી સાધન સામગ્રીઓ હોય તે તમારે ત્યાં લઈ જવી અને તૈયાર રાખવી, જેથી કરીને આપણે બાળકનો જન્મદિવસ ઉજવી શકીએ. પ્રકૃતિ પરિચય દરમિયાન બાળકોને કરાવવા નક્કી કરેલ પ્રવૃત્તિઓ મુજબ સાધન સામગ્રી તૈયાર રાખવાની. જે મેં તમને કીધું ને કે તમે કોઈ રમત રમાડવાના હોય તો તમારે અગુમારથી જ, આગળથી જ એ તમારે સાધનો બધા નક્કી કરી લેવા અને સાથે ભરી દેવા, જેથી કરીને એ દિવસે તમને કોઈ જાતની તકલીફ ન પડે. પછી બહોળી સંખ્યામાં માતા પિતા, વાલી અને ગ્રામજનોની હાજરી સુનિશ્ચિત કરો. જો શક્ય હોય તો વાલી, કિશોરીઓ અને ગ્રામજનોની હાજરી પણ ત્યાં તમે તેમને બોલાવી શકો છો અને તેમની સામે બાળકોને તમે આવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવી શકો છો, જેથી કરીને તેઓ પણ અવગત થાય કે આંગણવાડીમાં પણ આવી કંઈક પ્રવૃત્તિઓ થાય છે અને બાળકોને આવું અલગ અલગ પદ્ધતિઓથી શિક્ષણ આપવામાં આવે છે. અને જેવી જે તમને ગેરસમજ હોય છે ને એ આનાથી કદાચ દૂર થાય કે આંગણવાડીમાં કંઈ જ કરાવતા નથી. એ તમે આવી અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ કરાવશો અથવા તો તમે જો આ ન કરી શકો તો તમારે બધાને કદાચ આંગણવાડીનું ગ્રુપ તો હશે જ, વાલી ગ્રુપ જે આપણે બનાવ્યું હોય તો વાલી ગ્રુપમાં તમે આ વિડીયો બનાવીને પણ તમે સેન્ડ કરી શકો છો, જેથી કરીને તેઓ આ પ્રવૃત્તિઓથી અવગત થાય. પછી કાર્યક્રમ કરવાની રીત, તો બાળકોને પ્રવૃત્તિ પ્રકૃતિ સાથે પરિચય માટે ખેતર, બગીચો, વાડી લઈ જઈ ત્યાં ફૂલ, છોડ, ઝાડ વગેરેની ઓળખ કરાવી શકાય. બાળકોને જુદી જુદી રમતો રમાડી શકાય અને અલગ અલગ પ્રવૃત્તિઓ પણ કરાવી શકાય છે. તો ત્યાં તમે બાળકોને ફૂલ છોડ ફૂલ છોડ ઝાડ સાથે તમે તેમને અલગ અલગ કહેવાય એને એમને ઓળખ તમે કરાવી શકો છો.
કારણ કે આપણે આંગણવાડીમાં તો શું કરીએ, આપણે ચિત્ર જ બતાવીએ ને, કારણ કે ચિત્ર જોવું અને એને રૂબરૂ જોવું, પ્રત્યક્ષ અને પરોક્ષ, એમાં બહુ બધો ફેર પડે છે. એટલે બાળકો અમુક જે પાક હોય છે, અમુક ઝાડ છોડ પાંદડા જે સીમમાં થતા હોય છે, ખેતર બગીચામાં થતા હોય છે, તે કદાચ આપણી આજુબાજુ તે જોઈ શકતા નથી, એટલે તેઓ પણ તેનાથી અવગત થશે અને કંઈક વધારે સારી રીતે તે જાણી પણ શકશે. એટલે તમે ત્યાં આવી રમત તો રમાડી શકો છો, સાથે સાથે બાળકોને આવી રીતે પ્રકૃતિ સાથે પરિચય કરાવી શકો છો અને કંઈક શીખવી પણ શકો છો. તો આ હતી આપણે ફેબ્રુઆરી માસનો જે બાળ દિવસ હોય છે એ કઈ રીતે તેની ઉજવણી કરવી, એમાં તેડાગર બેનની શું ભૂમિકા રહે, કાર્યકર બેનની શું ભૂમિકા રહે, તેમજ ગ્રામજનો અને વાલીઓને શા માટે બોલાવવા અને કિશોરીઓની મદદ કેવી રીતે લેવી, એ બધી સંપૂર્ણપણે માહિતી તમને એક જ વિડીયોમાં આપી દીધી છે. તો મને આશા છે કે ફેબ્રુઆરી માસનો બાળ દિવસ તમે ખૂબ જ સારી રીતે ઉજવશો અને આના વિશે કોઈ પણ જાતનું તમને કન્ફ્યુઝન હોય તો જરૂરથી મારી સાથે એ તમે શેર કરજો. હું બને તેટલું શક્ય અને ઝડપી તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ. તો જ્યાં સુધી આપણો આગળનો નવો વિડીયો ના આવે ત્યાં સુધી આવજો.